કરજણના વલણ ગામમાં બે દીકરીઓ BHMS ડૉક્ટરની પ્રાપ્તિ મેળવી વલણ ગામનું નામ રોશન કર્યું. કરજણના વલણ ગામમાં એક ગરીબ પિતા અને પિતાની પાછળ રહેલ દીકરીઓના મોસાળ, નાના નાની, મામા તેમજ એમના પરિવારની સંઘર્ષભરી કહાની છે. દરેક માનવ જીવનમાં સંઘર્ષો હોય છે, પરંતુ સાચી સફળતા એ છે કે સંઘર્ષ સામે ધીરજથી લડે અને પોતાનું સપનું પૂર્ણ કરે. આજે આપણે એવા પિતા વિશે જાણવા જઈએ છીએ જેમના પાસે ઘણું ન હતું, પરંતુ મનોબળ અને મહેનત અચૂક હતી. ગામના નાના સાયકલ સ્ટોરથી પોતાનો પરિવાર ચલાવતા અને સાયકલના પંચર બનાવી ગુજરાન ચલાવતા એક પિતાએ તેમના ચારેય દીકરીઓ માટે ઉચ્ચ અભ્યાસનું સપનું જોયું. ગરીબી હોવા છતાં પિતાએ દીકરીઓને ભાવિ માટે પૂરતી પ્રેરણા આપી, જેમાંથી બે દીકરીઓને BHMSની ડિગ્રી પ્રાપ્ત કરી વલણ ગામમાં ક્લિનિક ઓપન કર્યું અને બીજી બે દીકરીઓનો અભ્યાસ ઉચ્ચ વેગે અભ્યાસ સફળતાપૂર્વક. તેમજ દરેક વર્ગના અને દરેક ધર્મના લોકો માટે આ દીવાન સમાજની દીકરીઓ ફ્રીમાં કેમ્પ યોજી દરેક સમાજ માટે ગર્વરૂપ અને સમાજસેવી અને પ્રેરણાદાયી બને છે. દર મહિનાના બીજા અને છેલ્લા રવિવારે શિનોર દરગાહ ઉપર ફ્રીમાં સર્વરોગ નિદાન કેમ્પ યોજી ગરીબ વર્ગના લોકો માટે આશારૂપ બની રહી છે. આ ક્લિનિકના ઓપનિંગમાં જમિયત ખા બાવા સાહબ હસ્તક ઓપન કરાયું હતું. તેમજ વલણ ગામના સરપંચ સિરાજપુરા તેમજ પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં દીવાન સમાજના પરિવારો અને ગામજનો હાજર રહ્યા હતા. દર્શક મિત્રો, નારી પ્રહારની ટીમ આવી પહોંચી છે કરજણ તાલુકાના વલણ ગામે, કે જ્યાં ચાર દીકરીઓ છે, તેમને એક દીવાન સમાજનું નામ રોશન કર્યું છે અને મુસ્લિમ સમાજનું અને તાલુકાનું પણ અને ભારત દેશનું પણ નામ રોશન કરી આ પ્રાપ્તિ જે હાંસિલ કરી છે, BHMS doctor બની, તે વિશે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ રહ્યા છે ચાર દીકરીયા, જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગમાંથી જન્મીને આવીને આ પ્રાપ્તિ હાંસિલ કરી છે. શું નામ છે તમારું?
ડૉક્ટર નશરીન દેવાન.
તમે જે આ પ્રાપ્તિ હાંસિલ કરી તે કે યુનિવર્સિટીમાંથી તમે હાંસિલ કરી?
મેં પારુલ યુનિવર્સિટીમાંથી ભણેલી છું. મેં હોમિયોપેથી ડિપાર્ટમેન્ટમાંથી ડિગ્રી હાંસિલ કરી છે.
અને BHMS તમે કર્યું છે?
હોમિયોપેથી, હા, BHMS કરેલું છે મેં.
હાલ તમારી ક્યાં સર્વિસ હતી?
મારી સર્વિસ અત્યારે હું વડોદરામાં જોબ કરતી હતી.
ને હાલ તમે વલણ ખાતે જે દવાખાનું છે,
અત્યારે વલણ ખાતે મેં મારું દવાખાનું, પોતાનું હોમિયોપેથી ક્લિનિક ઓપન કરેલું છે, જનરલ પ્રેક્ટિસ વાળું.
તો તમે આની સિદ્ધિ પાછળ તમે કોને પ્રાપ્તિ આપશો?
આના પાછળ બધાથી મોટો હાથ અલ્લાહનો છે. અલ્લાહ પાકે બધું બરાબર કર્યું છે. પછી એમાં મારા મમ્મી, મારા પપ્પા, મારા મામા લોકો, એ લોકોએ, મારા ફેમિલીવાળા બધા લોકોએ મારો બહુ સપોર્ટ કર્યો છે અને એવી રીતે અમે આગળ આવ્યા છે.
અને હાલ અમે બીજી દીકરી પર છે, તેમને પણ BHMS પ્રાપ્તિ હાસિલ કરી છે, તેમની સાથે પણ આપણે ચર્ચા કરીશું. શું નામ છે?
ડૉક્ટર રેશમા દિવાન.
તો આ જે સિદ્ધિ હાસિલ કરી તેની પાછળ તમે કોને હાથ આપશો?
સૌથી પહેલાં તો અલ્લાહનો છે, પછી મારા જે પીર સાહેબ છે હઝરત જમિયત ખા બાવા, પછી મારા પપ્પા છે, મારા બંને મામા છે, મારા પપ્પા મહેબૂબ શાહ દિવાન, મારા મામા કરીમુલ્લા દિવાન, બીજા મારા મુસ્તાક મામા, પછી મારા ફોઈ, ફુવા, મારા કાકા, બધા, આખી મારી હોલ ફેમિલી, મારા નાની, મારા મામી, બધા આ સિદ્ધિ પ્રાપ્ત કરવામાં બધાને આખી મારી હોલ ફેમિલીનો હાથ છે.
તમે ક્યાં સર્વિસ અત્યારે આપી હતી?
અત્યારે હું વલણ હોસ્પિટલમાં હું હોમિયોપેથ તરીકે જોબ કરું છું, એક મેડિકલ ઓફિસર તરીકે.
તમારા માતા પિતાનો વ્યવસાય?
મારા પપ્પાની સાયકલની સ્ટોર છે, મારા મમ્મી હાઉસવાઈફ છે.
પંચરનો વ્યવસાય છે તમારા ફાધર. અને તમે જે આ આવી પરિસ્થિતિમાંથી તમે BHMS બન્યા છે, તો તમને કેટલી તકલીફ અને મુશ્કેલી પડી?
પ્રોબ્લેમ્સ તો બહુ બધી આવી છે, બટ ફેમિલીનો સપોર્ટ એટલો હતો કે આ બધી જે પ્રોબ્લેમ્સ હતી એ બધી નાની દેખાતી હતી, because ફેમિલીનો સપોર્ટ હતો. એટલે ઇન્શાલ્લાહ અમે આટલા કેપેબલ થઈ ગયા છે હવે.
હાલ ત્રીજા ક્રમાંકની દીકરી છે, તેમની સાથે પણ આપણે ટૂંકમાં વિચાર કરીશું અને ચર્ચા કરીશું. શું નામ છે?
દિવાન નજરાના મહેબૂબ શાહ.
તમે અત્યારે શું કરી રહ્યા છો?
મેં અભી હોમિયોપેથીમાં અભ્યાસ કરું છું સેકન્ડ યરમાં.
કઈ જગ્યાએ તમે?
વલણ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં.
આ ત્રીજી દીકરી છે, તે પણ અબી હોમિયોપેથિકમાં પ્રાપ્તિ હાસિલ કરી રહ્યા છે અને અભ્યાસ કરી રહ્યા છે. અને ચોથી દીકરી છે, તેમની સાથે પણ આપણે ચર્ચા કરીશું, શું કહેવા માંગે છે. શું નામ છે?
દિવાન મહેફૂઝા મહેબૂબ શાહ.
અત્યારે શું કરી રહ્યા છે?
મેં અત્યારે ગ્રેજ્યુએશન પાસ કર્યું છે અને હવે પોસ્ટ ગ્રેજ્યુએશન કરવાનું છે મારે.
કે જગ્યાએ તમે ગયા?
The Maharaja Sayajirao University of Baroda.
તો આ હતા ચાર દીકરીયા, એમને બહુ દીવાન સમાજની છે અને ગરીબ વર્ગમાંથી જન્મીને આવીને આ પ્રાપ્તિ હાસિલ કરી છે. તે એક બહુ સમાજ માટે અને મુસ્લિમ સમાજ માટે, વલણ ગામ માટે પણ અને પૂરા દેશ માટે પણ એક ગર્વની વાત છે. અને દેશ માટે પણ એમને કોઈ પણ વર્ગ માટે કેટલીક જગ્યાએ ફ્રીમાં કેમ્પ કરી રહ્યા છે અને કેટલીક જગ્યાએ હાલ દવાખાનું એમનું ચાલી રહ્યું છે. તો તમે જે ફ્રીમાં કેમ્પ કરી રહ્યા છો, કે જગ્યાએ કરો છો અને દરેક વર્ગ માટે તમે ફ્રીમાં ટ્રીટમેન્ટ કરો છો?
હા, અમે સિનોરમાં હજરત મકબૂલ સફી બાવાની જે દરગાહ છે ત્યાં અમે ફ્રીમાં કેમ્પ કરીએ છીએ. ત્યાં અમે હોમિયોપેથી કેમ્પ કરીએ છીએ અને બધા દરેક ધર્મ, જાતિ, બધા લોકોને ત્યાં ફ્રીમાં દવા અને સારવાર આપવામાં આવે છે.
કે કે સમયે તમે કરો છો ફ્રીમાં?
અમે લોકો મહિનાના બીજા અને ચોથા રવિવારે કરીએ છીએ.
તમે પણ?
હા, હું પણ ત્યાં જ જઉં છું. અમે બંને સિસ્ટર ત્યાં સેવા આપીએ છીએ.
આ હતા ચાર દીકરીઓ. તેમને એક બહુ ગર્વની વાત છે કે એમને સમાજ માટે બહુ સારી પ્રાપ્તિ હાંસિલ કરી છે અને વલણ ગામ માટે પણ બહુ સરસ અને ગર્વની વાત છે. જોતા રહો સમગ્ર અહેવાલ Nari Prahar News, reporter Taslim Pinawala.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।